નમસ્કાર મિત્રો, આપણને બધાને ખ્યાલ છે કે જ્યારે પણ સિઝન આવે ત્યારે ખાતર લેવા માટે ખેડૂતોને લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે. તેની સાથે જ્યારે ડેપો ઉપર કે જે ખાતરના વિક્રેતાઓ છે ત્યાં આગળ આપણે જઈએ એટલે કહેતા હોય છે ગાડી મંગાઈ છે, રાજકોટથી આવે છે, સુરેન્દ્રનગરથી આવે છે કે બીજા કોઈ સિટીમાંથી આવે છે. આવી બધી પરિસ્થિતિ હતી. ગાડી ત્યાંથી નીકળે, અહીં આવે અને વળી પાછી જાય ને વળી પાછી જે કંઈ વિતરણ થતું હોય એમાં વળી પાછી લાઈનોમાં કોઈ ઘટાડો રહેતો નહોતો. પરંતુ આપણા સૌરાષ્ટ્રમાં જે ચાર રેન્ક પોઈન્ટ છે, એટલે કે મોટા ભાગનું જે કંઈ ખાતર છે, એટલે કે એંસી ટકા ખાતર તો એ રેલવેમાં જ એની જે કંઈ છે એ એક સિટીથી બીજા સિટી સુધી પહોંચાડવામાં આવતું હોય છે. એટલે થોડીક મજાની વાત મિત્રો એ છે, ખેડૂતો માટે પણ સારા સમાચાર એ છે કે આપણા જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેની સાથે બીજા કંઈ રાજકીય આગેવાનોને બધા એના પ્રયત્નો થકી આપણા હળવદ તાલુકાનું જે સુખપર ગામ છે ને એ ગ્રામ પંચાયત હેઠળનું શક્તિનગર ગામ છે. શક્તિનગર ગામ પાસે જે રેલવે ટર્મિનલ યાર્ડ આવેલું છે, તો ત્યાં આગળ આજે ખાતરની જે પ્રથમ રેન્ક જે છે તે આજે આવવાની છે, એટલે કે આવી ગઈ છે. એટલે સૌરાષ્ટ્રમાં ચાર રેન્ક પોઈન્ટ હતા, એમાં વધારીને હવે પાંચમું જે છે તે આપણા હળવદમાં થયું છે. એટલે આ બધાય ખેડૂતો માટે એક સારા સમાચાર કહેવાય, કારણ કે જ્યારે પણ કંઈ ખાતરની જરૂરિયાત પડશે તો હવે તો આપણા ઘર આંગણે છે, એટલે કે બહારથી લાવવું પડે અને વળી પાછું અહીંયા પહોંચતું એના કરતાં હવે અહીંયા આગળ જ સીધી રેન્ક પોઈન્ટ થયો છે, અહીંયા આગળ જ સીધી રેન્ક લાગવાની છે ખાતરની. એટલે જે કંઈ આપણા તાલુકાના ખેડૂતો છે, મોરબીના છે કે કચ્છના જે ખેડૂતો છે, એને હવે જે ખાતર છે તે સરળતાથી મળી રહેવાનું છે આવતા દિવસોમાં.
આજે Gujarat Narmada Valley Fertilizer Limited rank અત્યારે આવી રહી છે. Halvad Sukhpar Shivam P F T private limited આ પ્લેટફોર્મના માધ્યમથી આજે સુરેન્દ્રનગર જિલ્લાનું દોઢ લાખ ટન ફર્ટિલાઇઝરનો વપરાશ હોય છે, તો અહીંયા રેક બનવાથી આ વિસ્તારના ખેડૂતોને બહુ ઝડપી માલ મળશે, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ ઘટશે અને ભવિષ્યમાં આ તો એક એક્ઝામ્પલ છે, ભવિષ્યમાં અહીંથી સિમેન્ટું આવશે. Morbi ceramic industries Halvad Morbi four track road બની રહ્યો છે, તો સિરામિકના રો મટીરિયલ પણ અહીંથી આવશે અને અહીંથી ફિનિશ પ્રોડક્ટ પણ જશે. એટલે શિવમ પીએફટી પ્રાઇવેટ લિમિટેડ એક વિકાસને જોડતું આ એક સેન્ટર બની રહ્યું છે. એટલે હું આ તકે શિવમ પીએફટી પ્રાઇવેટ લિમિટેડ અને ગુજરાત વેલી ફર્ટિલાઇઝર લિમિટેડના જીકે પટેલ અને સૌને અભિનંદન આપું છું. આ સૌએ સહિયારા પ્રયાસ દ્વારા હળવદ સુખપરને જે કામ થઈ રહ્યું છે એમાં એક નવું પીછું ઉમેર્યું. મને મોરબી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની અવારનવાર રજૂઆત હતી કે અહીં રેન્ક પોઈન્ટ બને તો એનાથી ખાતરની અવેલેબિલિટી ફાસ્ટ થાય, અને મેં આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ, મુખ્યમંત્રી અને ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝ લિમિટેડને રજૂઆત કરી અને સૌએ સહિયારો પ્રયત્ન કર્યો અને એના માધ્યમથી આજે અહીં રેન્ક પોઈન્ટ મળ્યો છે અને આજે પહેલી રેન્ક આવી રહી છે, ત્યારે હું સર્વ મિત્રોને અભિનંદન આપું છું અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને સૌનો હું આભાર માનું છું કે સાથે મળી અને ખેડૂતોનો જે પ્રશ્ન હતો એ હલ કર્યો છે.
મારું નામ જીકે પટેલ, હું Chief Marketing Manager, G N F C Limited, Gandhinagar ખાતે બેસું છું અને ગુજરાત રાજ્યનો હવાલો સંભાળું છું. ગુજરાત રાજ્યમાં જીએનએફસી એક લીડ ફર્ટિલાઇઝર સપ્લાયર પણ છે અને ફર્ટિલાઇઝરની વાત કરીએ તો એંસી ટકા જથ્થો છે એ રેલવે દ્વારા જ આવતો હોય છે અને સૌરાષ્ટ્ર, આપણા આખા ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર દ્વારા ખાતરનો વિપુલ માત્રામાં ઉપયોગ થતો હોય છે. પરંતુ સૌરાષ્ટ્રમાં મુખ્ય રેક પોઈન્ટ ગણીએ તો રાજકોટ, જુનાગઢ, વરતેજ ભાવનગર અને સુરેન્દ્રનગર એમ ચાર રેક પોઈન્ટ અત્યારે યોગ્ય રીતે, કાર્યક્ષમ રીતે વપરાય છે. અને એમાં આ પાંચમો રેક પોઈન્ટ જે આપણો સુખપુર પીએફટી ચાલુ થશે, એના લીધે આપણા રાજકોટ અને સુરેન્દ્રનગર રેક પોઈન્ટ ઉપરનું ભારણ પણ ઘટશે અને મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લાને રાસાયણિક ખાતરો સપ્લાય કરવામાં ખૂબ જ સવલત રહેશે, એની એનો ખર્ચ પણ ઘટશે અને ખેડૂતોને સમયસર ખાતર મળશે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે હળવદ તાલુકો ખાતર વપરાશમાં ખૂબ જ મોખરે છે, એટલે અહીંના લોકલ ખેડૂત ભાઈઓ માટે આ ખૂબ જ મોટા ખુશ ખબર છે. ધન્યવાદ.
હું અવધેશભાઈ ચૌધરી, શિવ કેરિયર રોડવેઝ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર. આજે અહીંયા જીએનએફસીની રેક આવી રહી છે. અમને બહુ એમનો આભાર અને બહુ ખુશીની લાગણી થઈ રહી છે. અમારી વચ્ચે અમારા અહીંના એરિયાના એમએલએ સાહેબ પણ હાજર છે અને અડધો કલાક કલાકની અંદર એક ઘૂસવાની તૈયારી થઈ રહી છે. આજે અહીંયા બહુ સારો માહોલ છે. સો દોઢસો માણસોને અહીંયા ભેગા થયા છે, બધા જોવા આવ્યા છે ખુશીમાં કે પહેલી રેક ફર્ટિલાઇઝરની આ વિસ્તારમાં આવી રહી છે અને આ વિસ્તારમાં ફર્ટિલાઇઝર આવ્યા પછી ખેડૂતોની ત્રીસ ટકા કોસ્ટ ઓછી થશે અને સારી સર્વિસ મળશે. એના માટે હું આજે અહીંના ધારાસભ્ય સાહેબ પ્રકાશભાઈજી વરમોરા સાહેબ, જીએનએફસીના સાહેબ અધિકારી સાહેબ પટેલ સાહેબ, બધાના શુભચિંતક છું અને બધાને મારી વિનંતી છે કે એવી રીતે સાથ આપતા રહેજો તો આ વિસ્તાર દિવસે દિવસે મોટો થતો રહેશે. જય.